શ્રી સદગુરુ ચુનીલાલ
મહારાજ કી જય.
સત્ય પંથ સનાતન अपने अपने ગુરુ મહારાજ કી.
ધર્મ કી જય.
ધન્યવાદ. આજે હાલોલ મુકામે અત્રેની અહીંયા સોસાયટીમાં અમારા ભક્ત અને પ્રિય મિત્ર એવા જયંતિભાઈની આજે જન્મ તારીખ છે. આજનો દિવસ જે રાજુભાઈ છે, આમ તો અખાત્રીજ એટલે વૈશાખ સુદ ત્રીજ, અને આજનો એ જો દિવસ છે એ ખૂબ મહત્વનો છે. એ નિમિત્તે આજે મહામંડળના પ્રણીત એવા મણિદાદા, સેવાદાસ સાહેબ, રાજુભાઈ, મણિભાઈ, બાપુ અને બાબુભાઈ જે અહીંના મંડળના આગેવાન છે, દિનેશભાઈ, તમામ મંડળના ભક્તોને અને બહેનોને સદગુરુ સાહેબ. અખાત્રીજનો દિવસ એવું કહેવામાં આવે છે કે વેદવ્યાસે જ્યારે મહાભારતની રચના કરી ત્યારે આ દિવસ હતો. બીજા નંબરમાં ગંગાનું અવતરણ જ્યારે પૃથ્વી ઉપર થયું ત્યારે અખાત્રીજના દિવસે થયું હતું રાજુભાઈ. ત્યારબાદ કૃષ્ણ અને સુદામા જ્યારે મળ્યા, અરે સુદામાજી દ્વારિકામાં હાલ્યા રે દર્શન કરવા દેવના રે જી. જ્યારે સુદામા દ્વારકાની અંદર દર્શન કરવા ગયા અને જ્યારે અક્ષય પાત્ર આપ્યું હતું એ આજે અખાત્રીજ હતી.
Bye bye.
બીજા નંબરમાં ત્રેતાયુગની શરૂઆત થઈ એ પણ અખાત્રીજનો દિવસ હતો. પોઈન્ટ ટુ બી નોટેડ, આ બધું નોંધવા જેવું છે. અખાત્રીજ એટલે ખૂબ મહત્વનો દિવસ છે. કોઈ પણ શુભ કાર્ય કરવું હોય તો શાસ્ત્રો એવું કહે છે કે એને મુહૂર્ત દેખવામાં આવતું એમાં પાછા એવા ત્રણ દિવસ છે.
નથી.
એક તો અખાત્રીજ, એક બીજું આવે છે આપણે નવરાત્રિ, અને પછી છેલ્લો શું આવે છે? દશેરો આવે છે, અને ત્રીજી છે વસંત પંચમી. આ ત્રણ મુહૂર્ત એવા છે કે એ શાસ્ત્રની અંદર તમે ગમે ત્યાં મુહૂર્ત આખા દિવસ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવું હોય, મકાન લેવાનું હોય, કોઈના શુભ વિવાહ કરવાના હોય, કોઈ કથા કરવી હોય, પ્રસંગ કરવો હોય, તો આ ત્રણ દિવસમાં મુહૂર્ત જોવામાં આવતું અને આ જ દિવસે પાછો જયંતિભાઈનો જન્મ થયો સાહેબ.
નથી. Bye bye.
હવે કબીર સાહેબ તો એવું કહે છે, જોરે બુજે સો બાવરા ક્યાં ઉમર હમારી, તીન દેવ જાને નહીં એ યાદી હમારી. મહાન જે પુરુષો હોય કે ભક્તો હોય ને સાહેબ, એનો જન્મ નથી થતો, એ અવતરણ થતું હોય. બીજા નંબરમાં જો હાલોલ મંડળની વાત કરીએ તો હમણાં આપણે મહાકુંભ ગયો રાજુભાઈ સાહેબ. હવે એની અંદર ગંગાની અંદર એમ કહેવામાં આવે છે કે ડૂબકી મારો તો તમારા પાપ બધા ધોવાઈ જાય. હવે કેટલા કરોડો ભક્તો આવ્યા, એટલે આવા સેવાદાસ જેવા સાહેબ જેવા સંત મળ્યા. એટલે ગંગા મૈયાને પૂછ્યું કે આ જે બધા ભક્તો એમના પાપ ધોવા આવે છે અને ગંગામાં તમે એનું પાપ ધોવાઈ જાય તો એ બધું તમે સહન કરો છો, પણ જ્યારે આ બધા જ્યારે પાપ ભરાય તો તમે ધોવા માટે ક્યાં જાઓ? આ બી એક પ્રશ્ન છે ને. એટલે આ જે મહામંડળ છે, આખા તમામ સંપ્રદાયો છે, એટલે અમે અમારું પાપ ભરાય ને ત્યારે પાછું ધોવા માટે હાલોલ આવવું પડે અમારે. અને એક બીજું વસ્તુ છે કે કોઈ પણ જગ્યાએ જ્યારે ભૂકંપ થાય ત્યારે એનું એપી સેન્ટર શોધવામાં આવે કે ભાઈ એનું એપી સેન્ટર ક્યાં છે. આ વૈજ્ઞાનિકો બોલે છે મણિદાદા. એટલે મહામંડળની તારીખ જોઈતી હોય તો એ મણિદાદા નહીં આવવું પડે, છે કે નહીં સાહેબ? કોઈ બી જગ્યાએ તારીખ બહાર પડે કે ભાઈ ક્યાં પ્રોગ્રામ છે, તો કે હાલોલ રાજુભાઈની તપાસ કરો. બોલો, હવે હાલોલ મંડળના જો આમ તો વખાણ કરીએ તો તમે કહ્યું હતું ને કે ભાઈ અકબરના દરબારમાં 14 રત્નો હતા, પણ અહીંયા તો બધા જ રત્નો છે, કારણ કે એક ઈશારે કામ થાય છે સાહેબ. આમ રાજુભાઈને આમ નજર પડે એટલે પેલાને કઈ જે સામે ભક્તને કઈ બોલવું જ નહીં પડે કે શું કરવું છે એમ. હવે આનાથી રૂડું શું કહેવાય કહો. અને રામાયણની અંદર એક પંક્તિ છે સાહેબ કે બિન ગુરુ કૃપા બિન મિલે નહીં સંતા. એથી આગળ એક પંક્તિ બીજી છે કે બિન સંત કૃપા મિલે નહીં ભગવંતા. એટલે એમાં પ્રશ્ન થયો કે ગુરુની કૃપા હોય તો આવા સંતોનો તમારે સમાગમ તમારા દ્વારે થાય, અને જો ગુરુની કૃપા થાય તો આવા ભગવાન મળે સાહેબ. એટલે જયંતિભાઈના તો કદાચ સંચિત કર્મ જે હશે પૂર્વજન્મના, એ જ્યારે ઉદય થાય, કેટલાય કરોડો જન્મના તમારા જો સંચિત કર્મ હોય અને જો ઉદય થાય ત્યારે તમને આવા સંતોનો સત્સંગ મળે. અને સત્સંગ તો મળે પણ આવા ગુરુનો સથવારો મળે સાહેબ. અને એમાંય શું કહેવાય કે જ્યારે પેલા કૃષ્ણ ભગવાનનો જન્મ થયો ને ત્યારે ક્યાં થયો? તો મથુરાની જેલમાં. અને એમણે જ્યારે રાજ કર્યું અને જે લીલા કરી એ ક્યાં કરી?
ગોકુળ.
ગોકુળની અંદર. અને છેલ્લે રાજપાટ ક્યાં ભોગવ્યું? આપણા ગુજરાતમાં દ્વારકાની અંદર. એટલે હવે જયંતિભાઈનો જન્મ કોઠામાં થયો ભાઈ, પછી એમની કર્મભૂમિ પાછી અહીંયા હાલોલની અંદર કરી અને રાજુભાઈ પાછા સાથે મળ્યા. પછી બીજું જોઈએ શું, વધાવો તાલીઓથી ભાઈ.
એનાથી બીજું શું? એટલે આમ આ મંડળ માટે તો અમને એટલો બધો પ્રેમ છે કે આજે સવારથી પ્રોગ્રામ ચાલે છે. અમે 10 વાગે તો ફરોડમાં હતા સાહેબને એમ. ત્યાંનો પ્રોગ્રામ પતાવીને પછી બપોરના અહીંયા હાલોલમાં આવ્યા છે. રાજુભાઈ સાહેબનો પ્રેમ છે અને મણિ દાદા. અને આજે પેલું કહે ને કે ભાઈ જમણવાર ક્યાંય હતું, ભોજન ક્યાંય હતું ને ભજન ક્યાં છે, આ ભાગ્યની વાત છે. એટલે ખૂબ સરસ કહેવાય આમ તો. એટલે હવે આ મંડળ જોડે આમ તો પેલું સીલ આવે ને ત્યારે એના માથે શબ્દ બંધ થઈ જાય. એટલે હવે અહીંયા સમજેલાને સમજાવવા શું અમારે એ વસ્તુ છે પેલી એમ. જે સમજતા હોય, સાહેબે હમણાં વાત કરીને કે શબ્દે ધરતી, શબ્દે આકાશ, શબ્દે પાંચ તત્વનો વાસ, કહે કબીરામ શબ્દ સ્નેહી, શબ્દને બિનસે બિનસે દેહી. આ શબ્દને જે વીણે એવા પુરુષ છે. કારણ કે હંસલો જે હોય ને હંસ, એ મોતીને જ વીણે. હવે મોતી ક્યાં અને હંસ ક્યાં? હંસની ગતિ ઉપર હોય સાહેબ આકાશમાં, મોતી સમુદ્રની અંદર હોય, પણ એનું નિર્ગુણ કરવું પડે આપણે.